ગુજરાત ડ્રગ્સનું પ્રવેશદ્વાર છે. કોંગ્રેસના આરોપી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જડબાતોડ જવાબ આપ્યો છે. ગૃહમંત્રીએ જણાવ્યું કે કોંગ્રેસ ડ્રગ્સ પકડવા ગયું હતું. ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા ત્રણસો કિલો અને અઢારસો કિલો ડ્રગ્સ ગુજરાતમાં ઘુસાડવાના પ્રયત્નો નિષ્ફળ બનાવવામાં આવ્યા. ગુજરાત એટીએસને અભિનંદન આપતા ગૃહમંત્રીએ જણાવ્યું કે ગુજરાતના ચુનંદા અધિકારીઓએ માહિતીના આધારે વોચ ગોઠવી અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે. ગૃહમંત્રીએ જણાવ્યું કે ડ્રગ્સ પકડાયું નથી, પકડ્યું છે. અનેક દિવસો સુધી વોચ ગોઠવ્યા બાદ મહેનતથી ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે. પાકિસ્તાનની નાપાક હરકતોને રોકવામાં સફળતા મળી છે. આ દિશામાં અનેક ઓપરેશન પાર પાડવામાં આવ્યા છે. કોંગ્રેસના સવાલ પર ગૃહમંત્રીએ કહ્યું કે ડ્રગ્સ કોંગ્રેસે પકડ્યો પકડવા ગયું હતું. આ ડ્રગ્સ પકડવા પોલીસ અધિકારીઓ કામ કરી રહ્યા છે. આ ડ્રગ્સની વાત રાજનીતિની વાત નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડ્રગ્સ સામે જંગ છેડ્યો છે.
ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા પાકિસ્તાનમાંથી ભારતની સીમામાં ત્રણસો કિલો અઢારસો કરોડની કિંમતનો ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ કરવા બદલ હું ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગુજરાત પોલીસના આ ચુનિંદા અધિકારીઓ જે ભારત પાકિસ્તાનની દરિયાઈ સીમાઓ પર છેલ્લા અનેક દિવસથી માહિતીના આધારે વોચ ગોઠવીને આ અતિ મહત્વનું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવા બદલ રાજ્યના સૌ નાગરિકો વતી સૌ પોલીસના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ડ્રગ્સ પકડાયું નથી, પકડેલું છે અને એ પકડનાર ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસની ટીમ ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ભારી તોફાની દરિયામાં આ ગરમીના સમયે અનેક દિવસો સુધી રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ દિશાથી એક નહીં પરંતુ અનેક ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડનાર એ બીજું કોઈ નહીં પરંતુ આપણી ગુજરાત પોલીસ છે. હું ફરી એકવાર ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને, સૌ જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.